નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાંતલપુરમાં સમસ્ત ઠાકોર ક્ષત્રિય સમાજનો પાંચમો સમૂહ લગ્નોત્સવ યોજાયો છે. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ક્ષત્રિય ઠાકોર સમાજના પાંચમા સમૂહ લગ્નોત્સવ યોજાયો છે, જેમાં અઠ્યાવીસ યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા છે. આ પ્રસંગે આ સમૂહ લગ્ન મહોત્સવના અધ્યક્ષ સ્થાને ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના અધ્યક્ષ અને દક્ષિણ ગાંધીનગરના ધારાસભ્ય અલ્પેશ ઠાકોર અને પૂર્વ ધારાસભ્ય સ્વર્ગીય ભાવસિંહજી ડાયાજી રાઠોડના દીકરા કિશોરસિંહ રાઠોડ, સાંતલપુર તાલુકા ઠાકોર સમાજના પ્રમુખ લેબાજી ઠાકોર, મગનજી ઠાકોર, પૂર્વ સરપંચ કોરડા અને સદારામ હોસ્પિટલના ડોક્ટર ગોવિંદજી ઠાકોર, દિનેશજી ઠાકોર, રામાજી ઠાકોર, ચમનજી ઠાકોર, બેસીજી ઠાકોર, બાબુલાલ ઠાકોર, ધીરાજી ઠાકોર, સામતજી ઠાકોર અને સાધુ સંતો કાનજીભાઈ ઠાકોર, અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ ભવ્ય સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં ઠાકોર સમાજના આગેવાનો અને અન્ય સમાજના લોકો, સાધુ સંતો ઉપસ્થિત રહ્યા હતા.
સાંતલપુર તાલુકાના ઝઝામ ગામે ઠાકોર સમાજ તરફથી સમૂહ લગ્ન કરવામાં આવ્યા હતા. પાંચમો સમૂહ લગ્ન, એની અંદર ઉપસ્થિત અમારા દક્ષિણના ધારાસભ્ય શ્રી અલ્પેશભાઈ ઠાકોર સાહેબ, દોલતરામ બાપુ સાહેબ અને ગોવિંદભાઈ ડોક્ટર સાહેબ અને સ્થાનિક બધા અગ્રણી આગેવાનો સૌ સાથે મળી અને આ અઠ્યાવીસ દીકરીઓના સમૂહ લગ્ન કરવામાં આવ્યા છે. એ બદલ ઠાકોર સમાજનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને આ પવિત્ર ભૂમિ ઉપર ફરીથી સમૂહ લગ્ન થાય અને બધું સૌ સાથે મળી થાય એવી હું ઠાકોર સમાજ પાસે અપેક્ષા રાખું છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
આજના મંગલ પ્રસંગે ઝઝામ મુકામે આદરણીય સદારામ બાપુના આશીર્વાદથી ભાવસિંહજી બાપુના પરિવારમાંથી કિશોરસિંહજી પધાર્યા છે, આદરણીય લેબુજી છે, બાબુજીભાઈ છે, આપણા સમાજના સૌ આગેવાનો ભેગા મળી અને જે સમાજમાં જેનો હાથ પહોંચી શકતા નથી એવા દીકરીઓના પીળા હાથ કરાવી અને સમાજમાંથી વ્યસન મુક્તિ, અંધશ્રદ્ધા દૂર થાય, કેળવણીમાં સમાજ આગળ વધે, નારી શક્તિનું કલ્યાણ થાય, વૃક્ષારોપણ કરી અને ગ્લોબલ એવોર્ડમાં પણ આપણે વિજેતા છીએ એ દ્રષ્ટિએ પર્યાવરણમાં પણ આપણે ખૂબ સુધારો લાવીએ અને જીવનને ધન્ય બનાવીએ એવું સૌ સમાજના ભાઈઓને, બહેનોને, દીકરીઓને મારી વિનંતી છે. આ ઝઝામમાં સમૂહ લગ્નો થયા છે, એનો સંદેશો સારા વિશ્વમાં, સારા જગતમાં અને આપણા ગુજરાતમાં આ સમાજને પહોંચે, એનો ભાવ બીજા સમાજ પણ જાણે અને ગરીબ સમાજ આગળ આવે એવો જે અભિગમ અપનાવ્યો છે લગ્ન સમિતિએ અને આપ સૌ ભેગા મળી એ બદલ દોલતરામ મહારાજ, સદારામ બાપુ વતી સમાજને લાખ લાખ વંદન સાથે ભારત માતા કી.
આ પ્રસંગે અલ્પેશ ઠાકોરે મોટી જાહેરાત કરી હતી. સાંતલપુર તાલુકામાં ઠાકોર સમાજના શિક્ષણ માટે બિલ્ડિંગ બનાવવા જમીન ખરીદવી પડે, જેટલા પૈસા જોઈતા હોય તે હું આપવા તૈયાર છું. તો બીજી તરફ ડોક્ટર ગોવિંદજી ઠાકોર દ્વારા એક લાખ અગિયાર હજાર રૂપિયા સમૂહ લગ્નમાં આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે કિશોરભાઈ ભાવસંગજી ઠાકોર દ્વારા દીકરીઓને સોનાની રકમ આપવામાં આવી હતી. પાંચમા સમૂહ લગ્નની અંદર આચાર્ય તરીકે શાસ્ત્રી પ્રવીણભાઈ જજામવાળા દ્વારા સરસ મજાના લગ્ન કરાવ્યા હતા, જેમાં ઝઝામ ગામના ધીરાજી ઠાકોર દ્વારા આ સુંદર સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું.
ઠાકોર લેબાજી દાનસંગજી, રહેવાસી કોયડા, ઠાકોર સમાજના પ્રમુખ. અને અમે ઝઝામ ગામે રામાપીરના લાભાર્થે રામાપીરના લાભાર્થે દીકરીઓને અઠ્યાવીસ દીકરીઓના અમે લગ્ન કર્યા છે. તો અમે એમને ભગવાન આશીર્વાદ આપે, તાપારા સગત માતા રામાપીર અને રોણેશ્વર મહાદેવ એમના કને વિનંતી કરે કે આ જે અઠ્યાવીસ અઠ્યાવીસ દીકરીઓ છે એને ખૂબ સારી રીતે એમનું જીવન જાય એવું અમે ઈચ્છીએ છીએ. બસ, ભારત માતા કી.
સાંતલપુર તાલુકાના ઝઝામ મુકામે જે પાંચમો સમૂહ લગ્ન જે રંગેચંગે યોજવામાં યોજવામાં આવ્યો, એમાં અઠ્યાવીસ દીકરીઓ નવદંપતીએ જે પ્રભુતામાં પગલાં માંડ્યા, એમને ભગવાન માતાજી સુખી સમૃદ્ધિ રાખે. અને આજના જે સમૂહ લગ્નમાં ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના અધ્યક્ષ અલ્પેશજી ઠાકોર સાહેબ અને મોટી સંખ્યામાં જે ઠાકોર સમાજના આગેવાનો પધાર્યા તે બદલ હું ઠાકોર સમાજનો સમા સમૂહ લગ્ન સમિતિ વતી એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
Deepak Satvara, Nation Plus News, Patan. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.